તો નમસ્તે મિત્રો, M Vishnu R YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. અને આજે અમે આવ્યા હતા ઈડરની અંદર. તો ઈડરની અંદર અત્યારે મિત્રો મેળો લાગેલો છે, તો તમે મેળાનો વ્યૂ જોઈ શકો છો. આ બહારનો એન્ટ્રી ગેટ છે. તો હવે જશું આપણે અંદર અને અંદરથી તમને સરસ મજાનો વ્યૂ બતાવશું. જસ્ટ અત્યારે વરસાદનો ટાઈમ છે તો દિવસે તો બંધ છે, પણ અંદર જઈને પૂછીએ કે કયા ટાઈમે ચાલુ થાય છે અને તેમનો મેળો ફેરવવાનો સમય કયો છે. તો ચકડોરો અંદરની સાઈડે છે, આ એન્ટ્રી ગેટ છે, આપણી જોડે નિરમા પણ છે. તો ચલો હવે જશું આપણે અંદર. તો મિત્રો, સાંજના 5 વાગે ચકડોરો ચાલુ થાય છે. સાંજના 5 વાગ્યાના ટાઈમે તમને આ ચકડોરો બધી જ ફરતી જોવા મળી જશે. તો આ જોઈ શકો છો તમે. તો મિત્રો, તમને અલગ અલગ ચકડોરો જોવા મળી જશે. જસ્ટ નાના છોકરા માટે બેબી સ્વિમિંગ પુલ પણ છે, બોટિંગ. સૌથી ઊંચામાં ઊંચી ચકડોર પણ છે. My favourite break dance. તો મિત્રો, બ્રેક ડાન્સની અંદર સૌથી વધારે બેસવું કોને ગમે છે? મને તો બહુ ગમે છે, નિરમાને પણ બહુ ગમે છે બ્રેક ડાન્સની અંદર. તો આ છે મોટી ચકડોર, આની અંદર પણ બેસવાનું બહુ મજા આવે છે. તો આ છે બ્રેક ડાન્સ. ટાઈમ મળશે તો આપણે આજે તો કામે આવ્યા હતા, પણ ચોક્કસથી એક વખત રિટર્ન આપણે ઘરે જશું, મિત્રોને કહેશું. તો આ તમને પણ બધાને કહી દઉં કહું તે કે આજુબાજુના વિસ્તારના હોય અને આપણા ઈડરના સરસ મજાના વીડિયો ચાલે છે, તો આ ઈડરનો મેળો પણ ચોક્કસથી જોવાનું, વિઝિટ કરવા ના ભૂલતા. જેથી અહીંયાના જેટલા પણ આ મેળાના લઈને જેટલા પણ યુવાનો આવેલા છે તેમને પણ બહુ સારું લાગે કે ઈડરમાં જઈને અમને કંઈ મુનાફો થયો, એમને પણ બહુ સારું લાગે કે સારો ધંધો થાય તો બીજી વખત એ પણ વધારે આવે. તો અહીંયા જોઈ શકો છો તમે, સરસ મજાની ચકડોરો તમને જોવા મળી જશે. બાકી તો જેટલા પણ નોર્મલી ચકડોરમાં આવે છે એટલા બધા જ હિંચકા આવેલા છે અહીંયા, નાના મોટી બધા જ છે. તો આમાંથી તમને કયા ચકડોરમાં વધારે બેસવું ગમે છે? તો I hope કે આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો. મળીશું એક નવા વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ.